મને આવતા આવતા મારા પેલો રેલો રેલો લઈ ગયો ચીડી, પણ એને ખબર નહીં કે હું જેસીબી થી બોધ બીવો છું, પાણી શોર્ટ ચીડી ના આવવા દઉં. ખબર ખબર નહીં, હું મારા પેડા પી રહ્યા નહીં તાર પાણી બધાને આલી દે, પણ એ સિવાય હું અહીંથી આવે હવે અહીંથી ખાવું જ લઈ ગયો, ડોમું તોડવા આવશે બેટો મારો હોય. આબા તો દે હલકા એક જ પાવડા દઉં, ગારા માથું ના ઘાલ દઉં તો વળી મારું નોમ નોમ નહીં લેવું હતા ખોટું વળી મારા બેટા કદાચ વળી સોળી દો તો મારું નોમ ને આબરૂ થાય.
રેલો આવતા પેલા તો ચિયા વાજુ પરું છે, ખાલી લગી આબા જીતું છે. ઓહો, લેરેમાં પાણી આવ્યું નહીં, તરક વાજ્યું નહીં. મારે હુકાયરું છે હવે ચાંદનું. ચિયો છે આવો? આ બેઠા કે મૂર્તિ થઈને? ઓહો, ઓમ ચેડે ઓમ થોડુંક આબા જેવું તો, આમ ઢાળીઓ પલળવા જેવો તો.
એમ તો જે નાવા આયા છો.
લે, નાવા નહીં આયા, પાણી વાળવા આવ્યા છું. ઉઠો, ઉભાડો. ના ના, અમારે શું કોઈ સરડમ વાળવું છે? એડા હુકાઈ દો એડા.
એટલે પણ હું કોઈ ચોકો મરી ગયો છું, જીવતું મોહણી ખોદવા પડે જ્યાં તમે આયા એવા લો. હો હો,
ના ના, શું બોસીને બેસી ગયા છે? એટલે આગળ કુછડી આલ્યું.
આ તો લેરનું નહીં, આ તો મારે બોરનું પાણી વાલ્યું છે. તમે કોઈ બેહો, હું તમને વાત કરું.
એટલે બોરનું ચો હશે? આખી લહેર આવી છે, જેટલે પહોંચ્યું છે. રેલો તો જો, આટલું બોરનું પાણી કોઈ કાઢે લ્યા?
તો તો તમે જ તોડીને તારેલા છો. કોણ તારા હવે હાથમાં જ આયા છો મારા, એમ કોણ તારે?
લહેરમાં આવે તો અમે જ તોડે ને, બીજા કોણ તોડવા આવે હોય?
તો પણ મોરે મો હતો એમતાજી, આવું આવું ખોટો દગો ના કરાવરાય. પેલો મને પાઈ રેવા દો, પછી ચીડી તોડે પાણી લઈ દવરાવરાય.
હા હા, લહેર તમારે એકલાની નહીં, આ નહીં ચાલે. તમને કહી જજો,
તા કોઈ શું કોઈ તમારું નામ લખેલું છે હોય? હા, તો પણ
નોમ વાતની નહીં, ફોરમ નહીં ભરતા અમે, મફત પાણી પાવા છે. ના ના,
ના તો અમે કોઈ કોઈ વગણ ફોરમે પાઈ દેતા હશો.
તો પાવો અમે ચો ના પાડી છે, પણ લહેર તો આખી ના બોધવરાય ને ભલા મણ.
હા, તો હવે પાણી હવે તમે આ લગીર ભરી છોડાવ્યું છો, મોરી તો કઈ મોરી પેલે પેલે ફૂટી પાડો કે અહીંયા થઈને.
એ તો અમે હેડ પાડશે પર મોરી થઈને, પણ આ ના ચાલે. આખું લહેર આવું બોજીને બેહાય લે, તમને શરમ આવી દો.
હા, તમે તો મોરી તો પેલા એકદમ મોરી પાટા પાટા હેડી આવો, પાછા હું હું આસી ડોમું તોડી નાખ્યું પણ ઈ
ના ના જોગુજી, બોજો કે ના બોજો મને ખબર, તમારે હારે લઈ જવા છે. હેડો તમે આપણી બે દાડો.
હે પણ પણ અહીંયા કઈ તોડાવવાની જવાબદારી તમારી, મારી નહીં.
એ તો હું તોડાવ્યું એમ તો તોડાવશે. તમે તમે શું તોડાવો? તમે તોડાવ્યું તો આટલા દાડા પોણી મારે શેતર પી ગયો હોત. આવું બોજીને બેઠા છો.
મારી બેડી મને વન અમે બીક લાગતી હતી, પણ વન વન મારી કરી માર તો વન ખવડાવું, માર નહીં ખાવે તો એ તો પાછા હું ડોમું મારું તોડી નાખ્યું, કેમ કે હું તો બીવું છું ખરો.
જો હેડો હવે, અહીંયા એકલા એકલા શું કરો છો?
એ તો કોઈ ડોમું જોતો હતો.
એટલે આ જોતો જોતો આ શું બોજીને બેઠો છે આર્યો? એ આ શું આદરી લ્યા તે આર્યું?
અહીંયા પોની જાય છે, મારે જાર પાવાની છે.
એટલે ઝાડ પાવાની હોય આવું તો ના હોય. આખી લહેરનું પાણી બોજીને બેસી ગયો, તને શરમ આવી દઉં થોડીક. લે,
એટલે સારતું નહીં, હું શું કર્યું?
સરતું ના હોય તો આખી લહેર બોધવાની.
સારતું નહીં, તેમાં તો પાઇપ મેલી છે.
પાઇપ પણ અમારે આબાજી અમારા એડા હુકાઈ હેડ્યા છે, પાવાના છે.
એ પાવાના હોય ને તો પછી પાછું પેલું ઓને પીરે ને કાળુજીને તાર પોની મળશે.
એ શરમ નહીં હેડે. જુઓ અમે એ ફોરમ ભરો છો, તમે એકલા હાવ આમ બધું વાળીને બેસી દો ને ના ચાલે તમને કો પાછું.
એટલું બધું પોની પાવો ને તો જતા રહો ડાયરેક્ટ દોતી વાળા બે ત્રણ ટેન્કર ભરીને લાવતા રહો.
ના ના, આ તાર બદલે સ્પેશિયલ થોડા આવી છે પોણી હોય.
આ મારી હદ છે ને એટલામાં તો એમ જ મારી પોતાની લેટ છે એમ.
પોતાની વાળી ની હમણાં પછી બે પડશે તો કોણ પટની હોદાઈ જાય અને પોણી દોમું તોડશોનું મોનું.
નહીં તોડું જા.
જોગુજી.
ના ના ના, તમે માર પાસે તો જોર કરા, પાપડાની વચ્ચે પડ્યા છે, જોર કરો કે વચ્ચે પેલા ડાબડી જેવા થઈ ગયા છો.
એ બોલે બોલે પોકવા જેમ નહીં યાર, ઓનો કો કરવું પડશે લ્યા.
ના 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 ના, મને જ બીવરાવતા હતા પેલો પેલો શેર ચેવો આવ્યો પેલા બકરી હોમાં, એમ એમ બીવરાવતા. હવે બીવરાવો કે
બધાય તો હું કરું છું. લે ભાઈ, તું દોમું તો નાખ, હું તોડી નાખું પાછું.
તું અહીંયા જઈને ખાલી તોડતો ખરી, તારે ખબર પડે. પેલું કૂતરું ને આવે છે ને એમ અંદર ડુબાડી મારી નાખશું હોય.
પણ શું તોડું તે તો શું બોચ્યું છે જેસીબી પાવડા છે.
હા તો જ પોણી સડે મારા મય.
આવું નહીં ચાલે હો.
તમારે જાવું ને તો જતા રહો, હું ડોમું નહીં તોડું, કજીએ નહીં તોડું. ઓએ
ડોમું તો આજ ને કાલે તારે તોડવું તો પડશે જ.
કાલ તો તોડ્યું.
ડોમું તો કાલે ને તારે અત્યારે તોડવું પડશે.
અહીંયા તું જતો રહે ને કે અમે એક ઈટાએ ભૂડું ફોડી નાખ્યું તરત.
હું જવા નહીં આવ્યો, પોણી લઈને જવાનો છું તને કો પાછું.
નહીં આલું પોણી તો કજીએ.
ના ના, પોણી તો હું લીધા વાળો નેજો નેજો.
હું આંધા વળી મનાતું જ નહીં, મનાતું જ નહીં.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ચાના પેલા જોગુજી ઉભા છે, લગીરે નહીં બોલતો ને તું ચારનો બોલી રહ્યો છે મને.
ના ના, તું લ્યા મને શું એમ તાન તું બીવરાવી લ્યા,
ઓએ બીવરાવું.
એમ તાન તું બીવરાવી પછી પછી. ના ના, આ લેટ કેટલી ઊંડી છે દેખાતી નહીં તને?
હવે એક હાથ છે ઊંડી.
આ પાણી જેટલું શું દો બોરાનું પાણી તું એકલો લઈ દે, તને શરમ આવી દઉં હે.
તો આજનો દાડી તો મારે વાળવું જ પડશે. દસ બોરનું હોય કે વીસ બોરનું હોય.
એ એમ તઈ. હવે તમે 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 કહેતા હતા ને કે ડોમું તોડે, હવે હોય કાં ડોમું તો તોડાઈને આવો. હવે હું તો જોતા હતા, હું હું એકલો એકલો પાઈ ને પછી તમે પાણી આવ્યું.
પેલું તોડતું પર હું આવું પાણી આવ્યું.
ના ભાઈ,
અલ્યા તોડવાનું કે છે પાછું, તોડવાનું તોડવા આપી છે આમ તો ખતરનાક છે. પોણી તો નહીં આલું પણ તમને
તું કેમ પાણી ના લે? ના ના, એમ તા પાડતા પાણી નહીં હાલતા.
નહીં આલું પોણી નહીં આલું છે. પોણી લેવા આવ્યા લે. કોઈ નેસ કરીને તો મેં વાળી વાળી તું વાળી તું નેસ કરીને મેં પોણી વાળી તું આજ આજ મુહૂર્તમાં જ તું પહેલી વાર આવ્યો છે.
લેર લેર તો મારા ખેતરમાં વાળી નીકળી છે.
એ શું છે ભાઈ આજુ બધું?
ચિયો છે હા સાહેબ.
અલા સાહેબ વાળી આ શું છે બધું?
અરે સાહેબ તમે પોણી છોડ્યું છે એટલે મેં વાળે છે ને એમાં મન શું કે કે હેડ ચમ બોજો છે?
અલ્યા પણ આ નાવા નહીં છોડ્યું પાણી.
અમે નાવા નહીં પડ્યા.
અરે કારકુન છે, કારકુન સાહેબ છે.
ઓ સાહેબ છે.
હા હા સાહેબ સાહેબ, આવો આવો.
હું
આ તો નાતા તો
આ શું છે આ બધું?
કોઈ નહીં, પાણી છે
અને આ ભૂંગળો ભૂંગળો ચે મેલે છે હોય?
સાહેબ હું મેલે છે.
સાહેબ. હું એક વાર આવ્યો છું.
લઈ રો લઈ રો લઈ રો
સાહેબ, હું એ કહેવા આવ્યો છું, આ આ ભૂંગળા હોય મેલા છે ને, લેર બોજી પડી છે, ફોટો ફોણી નહીં આબા જતો.
એટલે પણ પોણી ચો આ લેરમાં ચો હાલ છોડ્યું છે પોણી?
આ તો શું છે?
હા,
એટલે આ કોમ ચાલુ છે, આ તો ખાલી પલાળવા બદલે છોડ્યું છે.
તો આટલું બધું ના છોડાય ને તમારે. આ તો જેટલું છે જો ટેસણે અમુક છોડી પડી છે.
આથી શું દોતીવાડાથી થોડું છોડ્યું છે?
તો
પેલા બોરના કલાકના પૈસા આલીને પોણી છોડાયું છે. આ બેટા વાળી પરું છે તરત.
આપણે લડા હાવ લડી લડીને મળી ગયા.
નેકળો નેકળો, ભૂંગળા ભૂંગળા લઈ રહ્યો હટજી.
તો તમે લે સાહેબ કારકુન છો, તમારે પેલું આવવું પડે.
સણાવજો અમે તો.
એ નેકળો નેકળો નાકા કેસ કર્યું તો હલવાઈ નો શું બધાન.
મને તો મારા મને લેરનું પાણી આવી છે.
એ ખેડ કર્યા, નેકળો બહાર હેડો.
તો પેલા આયા હોત તો તારી ખોટા તમે ઢાળીઓ હમો કર્યા મરી ગયો.
એ પાઇપ તૂટી જાય ને પૈસા વધારે લેવામાં આવશે.
એ નેકળો નેકળો હેડો બહાર નેકળો, હેડો હેડો.
હા સાહેબ, નીકળી જા, નીકળી ગયા. લડો.
એમ થઈ જાય ઘણા લડ્યા
આ બધું લઈ રહ્યા તું પાછું, હું અપાડીને આવું વળતો.
અને આ તો જો, આ તો પાવા છોડ્યું છે ને, એલા લેર આવે ને હાસુકલી તો તું પાછો રોમુના બધા હોય ને ઘેરાઈને મારી દે આવું તને કીધું.
એ લડાવશો ને કે હાવખે હમણાં બંધ કરી નાખ્યું, સોટે પોણી દોતીવાડામાંથી નહીં આવે પાછું.
જો આખી નેટ તૂટી જાય.
હા, આઈ ગયા યાર.
મારું બેટું હોય થોડી કઈ શરમ આવે છે. આપણે લેર આ બનાવી છે, પછી આ બધું પોણી વાળીને આ બધું પાકું કરવા માટે, અને મારા આપણે ઝારમાં વાળીને કોઈક એડમ વાળે છે, થોડી શરમ આવે છે.
એટલે એને મગજ વગર નો હોય.
આ ગોડે મારા બેટા લોહી પીવી છે.